સુરતીઓ દરેકને મદદ માટે આગળ આવી જતા હોય છે. જો કે હવે તો મદદ કરવા જતા લોકો પર પણ હુમલા થવાની શરૂઆત થઈ ગઈ છે. પાલ ભાઠા વિસ્તારમાં વરસતા વરસાદના ભરાયેલા પાણી વચ્ચે લોકોને મદદ કરવા ગયેલા આધેડ અને તેમના પુત્ર પર ભાઠાના જ મોટરકાર ચાલક સહિતનાએ હુમલો કર્યો હતો, જે ઘટના તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી લોકો હવે એકબીજા પર હુમલાઓ કરતા અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલમાં ચોમાસા દરમિયાન અનેક જગ્યાએ પાણી ભરાયાની ઘટનાઓ બનતા શહેરીજનો પણ પોતાની ફરજ સમજી વાહન ચાલકો માટે વરસતા વરસાદમાં ભરાયેલા પાણી વચ્ચે મદદ કરવા પહોંચી જાય છે. ત્યારે આવી જ રીતે મદદ કરવા ગયેલા આધેડ અને તેમના પુત્ર પર માથાભારે કહેવાતા અસામાજિક તત્વે હુમલો કર્યો હતો. વાત એમ છે કે સુરતના ભાઠા ગામે મનીષ રાઠોડ જણાવ્યું હતું કે વરસતા વરસાદમાં ભરેલા પાણી વચ્ચે લોકોને મદદ કરવા ગયા હતા, ત્યારે ભાઠા ખાતે જ રહેતા જિજ્ઞેશ પટેલ મોટરકાર લઈ આવ્યા હતા. જેઓને પાંચ મિનિટ ઊભા રહેવાનું કહેતા જિજ્ઞેશ પટેલ સહિત ત્રણ લોકોએ પહેલા મનીષ રાઠોડને માર માર્યો હતો અને ત્યારબાદ તેમના પુત્રને ઢોર માર માર્યો હોવાના આક્ષેપો કર્યા હતા. તો હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે એકસો આઠમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મનીષભાઈ શંકરભાઈ રાઠોડ, પ્રવણનગર કોલોની, ભાઠા. અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા. ગાડી આટલા વરસાદ પડતો હતો, ગાડી બંધ થઈ ગયેલી હતી, ત્યાં અમે ખાલી ધક્કો જ મારવા જતા હતા. એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે. એમાં આપણે ભાઠાના જિજ્ઞેશ જિજ્ઞેશ કહેવાય, જિજ્ઞેશ પટેલ, તે લોકો આવીને અમને મારવા લાગી ગયા.
હમ
એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો, આ ગાડી સાઈડ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો. એ લોકો અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને.
કોને કોને માર માર્યો?
મને પહેલે માર્યો, પછી આ મને છોકરો આ મારા છોડાવવા આવ્યો કે મને છોડીને આને પકડો, ને અને એવો માર્યો ને સાહેબ, વિડીયો બી છે અમારી પાસે, એ વિડીયો બી બતાવો મને. પછી મારો છોકરો દોડ્યો મુલ્લાવાળાને બોલાવવા, એટલે મુલ્લાવાળા બધા જ પોયરાઓ આવ્યા.
કેટલા લોકો હતા એ લોકો?
એ લોકો ત્રણ જણ હતા આમથી, મેં બે જણ જોયેલા પણ ત્રણ જણ હતા.
પછી કઈ ગાડી લઈને ભેગા કોઈને બીજા કોઈને ઉડાવ્યા હતા?
હા, બાઇકવાળાને બે બાઇકવાળાને ઉડાડ નાખેલા.
હાલ તો પાલભાઠા વિસ્તારમાં વરસતા વરસાદમાં લોકોની મદદ કરવા ગયેલા આધેડ અને તેમના પુત્ર પર કાર ચાલક માથાભારે ઇસમો દ્વારા કરવામાં આવેલા હુમલાના આક્ષેપ વચ્ચે પાલ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હોવાનું પણ જણાવાયું હતું. તો પીડિત પરિવાર સહિત સ્થાનિકોએ આરોપીઓ સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તે માંગ કરી હતી. Bureau report, G twenty news.